નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન નિષ્ણાતો દ્વારા ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. 4, 5 અને 6 તારીખ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારમાં માવઠું પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં ફરીથી ઠંડીનું જોર ઓછું થયું છે, ત્યારે હવામાન નિષ્ણાતોએ ગુજરાતના હવામાનમાં પલટો આવે અને અનેક વિસ્તારમાં માવઠું થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં કેટલાક વિસ્તારમાં માવઠું આવી શકે છે. ગુજરાતમાં હાલ શિયાળો ચાલી રહ્યો છે અને વરસાદની શક્યતા જોતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી છે. તો બીજી બાજુ હવામાન વિભાગે હાલ 7 દિવસ ગુજરાતના વાતાવરણમાં શુક્લ રહે તેવી આગાહી કરી છે, એટલે કે ગુજરાતમાં કોઈ માવઠાની આગાહી કરવામાં આવી નથી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આવનારા દિવસો માટે મોટી આગાહી કરી છે. તેમણે ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં રાજ્યના અનેક વિસ્તારની અંદર માવઠાની શક્યતા દર્શાવી છે. સાથે જ કહ્યું કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા સર્જાશે. અસ્થિરતાને કારણે રાજ્યના અનેક વિસ્તારની અંદર 3, 4 અને 5 ફેબ્રુઆરી દરમિયાન માવઠું થાય તેવી શક્યતાઓ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું કે 29 જાન્યુઆરીથી રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવશે. 30, 31 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી છે. ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા છે, જેની અસર ગુજરાતમાં થવાની શક્યતા સ્પષ્ટપણે દેખાઈ રહી છે. ગુજરાતના મોટાભાગના જિલ્લામાં કમોસમી વરસાદ આવશે. ખાસ કરીને અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિતના જિલ્લામાં વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.